નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 4/3/2025, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 564 રૂપિયા, ચણા 950થી 1057, બાજરો 450થી 544, તુવેરની વાત કરીએ તો 1330થી 1485 રૂપિયા, અડદ 1000થી 1480, મગફળી ઝીણી 800થી 1048, મગફળી જાડી 830થી 1064, ધાણા 1200થી 1600 રૂપિયા, સોયાબીન 700થી 820, તલ 1500થી 2162. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3200થી ઊંચો ભાવ 3800 રૂપિયા, એરંડા 1140થી 1210, જુવાર 800થી 930, મગ 1100થી 1485, તલકાળા 4551થી 4551. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1450 રૂપિયા, મગ 1300થી 1350, અડદ 1450થી 1515, ઘઉં 455થી 545, ચણા 1030થી 1090, મગફળી ઝીણી 850થી 1070, મગફળી જાડી 800થી 1050, અજમો 1940થી 3840, એરંડા 1200થી 1210. તુવેરની વાત કરીએ તો 1225થી 1395 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 60 રૂપિયાથી 550 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3300થી ઊંચો ભાવ 4030 રૂપિયા, તલી 1400થી 1800 રૂપિયા, લસણ 800થી 1180, ધાણા 900થી 1750. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1310થી ઊંચો ભાવ 1505 રૂપિયા, તલ સફેદ 1300થી 2020, તલ કાળા 3000થી 3000 રૂપિયા, ઘઉં 435થી 510, ઘઉં ટુકડા 430થી 557.
ચણા 1000થી 1040. તુવેરની વાત કરીએ તો 1000થી 1390 રૂપિયા. મગફળી જાડી 825થી 1119. લસણ 1100થી 1100 રૂપિયા. સોયાબીન 700થી 742. ધાણા 980થી 1880. મેથી 500થી 1088. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4150 રૂપિયા. વરિયાળી 1200થી 1200 રૂપિયા. રાઈ 850થી 1144. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 520થી ઊંચો ભાવ 578 રૂપિયા. ઘઉં ટુકડા 496થી 690. કપાસ 1101થી 1431. મગફળી ઝીણી 731થી 1066. મગફળી જાડી 631થી 1196. કલંજી 1726થી 2901. એરંડા 1111થી 1266. તલકાળા 2091થી 4151. તલ 1300થી 2141. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2701થી ઊંચો ભાવ 4251 રૂપિયા. ધાણા 901થી 1411. ધાણી 1200થી 1261. મકાઈ 391થી 391. ડુંગળીની વાત કરીએ તો 181 રૂપિયાથી 501 રૂપિયો. ચણા 1001થી 1061. અડદ 681થી 1641. મગ 761થી 1871. તુવેરની વાત કરીએ તો 901થી 1461 રૂપિયા. સોયાબીન 691થી 761. વાલ 300થી 921. રાઈ 851થી 1151. ચણા સફેદ 1071થી 1676. રાયડો 951થી 1081. લસણ 461થી 1591. વટાણા 1191થી 1281. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.